મતદાર યાદી સુધારણા ઝુંબેશ શરૂ બીએલો ઘરે ઘરે જઈ વિગતો એકત્રિત કરશે જિલ્લા ચૂંટણી અધિકારી ડૉક્ટર અનિલ ધામિલિયાએ આપી માહિતી વડોદરાની નવી કલેક્ટર કચેરી ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર અનિલ ધામિલિયાએ પત્રકાર પરિષદ યોજી મતદાર યાદી સુધારણા ઝુંબેશ અંગે સઘન માહિતી પૂરી પાડી હતી તેમણે જણાવ્યું હતું કે ઝુંબેશ હાલમાં ગુજરાત સહિત દેશના કુલ બાર રાજ્યોમાં ચાલી રહી છે જેનો મુખ્ય હેતુ મતદાર યાદીને સંપૂર્ણપણે સુધારવાનું છે આ કાર્યક્રમ અંતર્ગત બુથ લેવલ ઓફિસરો ઘરે ઘરે જઈને આવશ્યક પત્રકોનું વિતરણ કરશે મતદાર યાદીને અધ્યતન બનાવવા માટે જરૂરી વિગતો એકત્રિત કરવા આવી રહી છે અધિકારીઓએ માહિતી આપી હતી કે ઝુંબેશમાં બીએલઓ દ્વારા ઘરે ઘરે મુલાકાત લેવાની અને પત્રકો ભરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે પત્રકોની ચકાસણી થયા બાદ કાચી મતદાર યાદીનું પ્રકાશન કરવામાં આવશે આ કાચી યાદી અંગે વાંધા કે સૂચનો કે માટે અરજીઓ સ્વીકારવાનો નિર્ધારિત સમયગાળો રાખવામાં આવ્યો છે જે બાદ તેમની ચકાસણી કરી અંતિમ યાદી પ્રસિદ્ધ થશે આ આગામી દિવસોમાં એટલે કે તારીખ નવેમ્બર દરમિયાન સોસાયટીઓ અને અને મતદાન મથકો મેપિંગ મેચિંગની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવશે જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર અનિલ ધામેલિયાએ આ ઝુંબેશના સમયપત્રક અંગે ભારપૂર્વક જણાવ્યું હતું કે સંપૂર્ણ ચકાસણી અને વાંધા અરજીઓની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ મતદાર યાદીનું પ્રક્રિયા પૂર્ણ થયા બાદ અંતિમ મતદાર યાદીનું પ્રકાશન તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ કરવામાં આવશે તેમણે નાગરિકોને અપીલ કરી હતી કે આ સઘન ઝુંબેશમાં સહકાર આપીને પોતાના નામની નોંધણી સુધારા કે દૂર કરવાની પ્રક્રિયા સમયસર પૂર્ણ કરાવે જેથી એક સચોટ અને દોષમુક્ત મતદાર યાદી તૈયાર થઈ શકે તો કે આપણે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી અઠ્યાવીસમી ઓક્ટોબરથી સમગ્ર દેશમાં થઈ છે સમગ્ર દેશમાંથી જે દસ રાજ્યોમાં આ કામગીરી ચાલુ થઈ છે એ પૈકીનું ગુજરાત રાજ્યમાં પણ આપણે ઓક્ટોબર ઓક્ટોબરથી કામગીરી ચાલુ કરેલી હતી સ્પેશિયલ ઇન્ટેન્સીવ રિવિઝન અંતર્ગત આપણે વડોદરા જિલ્લાની અલગ અલગ દસ વિધાનસભા વિસ્તારની અંદર આ કામગીરી તમામ તબક્કે થઈ રહી છે વિશેષ કરીને બીએલઓ મારફતે આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન ખૂબ જ જહેમતથી ખૂબ ચેવટપૂર્વક આ કામગીરી થઈ રહી છે પાયાના જે કામગીરી છે એ બીએલઓ કક્ષાએ થાય છે એમણે વિતરણની કામગીરી સંપૂર્ણપણે પૂરી કરી છે ત્યાર પછી એમના કલેક્શનની કામગીરી મેપિંગ અને મેચિંગ માટે પણ લોકોને સતત ગાઈડ કરી રહ્યા છે અને કલેક્શનની કામગીરી પણ ઘણા બધા અંશે પૂરી કરી છે સાથોસાથ આપણે એમને ડિજિટાઈઝેશનની કામગીરી લગભગ પાંચ લાખથી વધારે ફોર્મ એમને ડિજિટાઈઝેશન પણ આ તબક્કે કરી દીધેલા છે આગામી ચાર દિવસ દરમિયાન આપણે વડોદરા જિલ્લાની અંદર વિશેષ એક ઝુંબેશ કરવા જઈ રહ્યા છીએ શહેરી પાંચ વિધાનસભાઓ છે એમની અંદર જે સામાન્ય રીતે લોકોને એક પ્રશ્ન મેપિંગ અને મેચિંગનો થતો હોય છે એમને પોતાનું મેપિંગ અને મેચિંગ કોઈ ભાગોની અંદર હોય તો એમનો સ્પષ્ટ ખ્યાલ એમનું બૂથનું નામ વગેરે ખબર નથી હોતી એટલે આપણે સર્ચ ઓપ્શન માટે અલગ અલગ ઓપ્શન્સ પ્રોવાઈડ કર્યા છે આપની સાથે પણ સર્ક્યુલેટ કરીશું લોકોની અંદર પણ સર્ક્યુલેટ થાય તમામ બીએલઓ પાસે પણ આ વિગતો ઉપલબ્ધ છે એક જેમની સોસાયટીનું નામ ખબર હોય અને એમના આધારે સર્ચ કરી શકે એ રીતે આપણે એમને અલગથી પીડીએફ પ્રોવાઈડ કરીએ છીએ માનો કે કોઈને પોતાના વિસ્તારની પણ ખબર નથી વિધાનસભા વિસ્તારની માત્ર ખબર હોય કે એ સમયે કયા વિધાનસભા વિસ્તારમાં આવતા હતા તો એના માટે અલગથી એક પીડીએફ આપણે પ્રોવાઈડ કરીએ છીએ જેમની અંદર એ નામ પોતાનું સર્ચ કરી શકે આ સાથોસાથ આપણે અલગ અલગ રીતે એમને સર્ચ કરી શકે એ પ્રકારે છ કે સાત ઓપ્શન્સ આપણે એક્સપ્લોર કર્યા છે એ તમામ ડોક્યુમેન્ટ ક્યુઆર કોડ સાથે આપણી સાથે પણ શેર કરીશું જેથી કરીને લોકો એમનો મોટી સંખ્યામાં ઉપયોગ કરી શકે સર્ચ ઉપરાંત આપણે એમનું પ્રોજેક્ટની મેપિંગ કરવાનું છે એ પ્રોજેક્ટની મેપિંગ પણ એમના આધારે કરી શકીએ સો આપણે આગામી દિવસે જે કાર્યવાહી કરીએ છીએ ગયા વખતે સોળમી અને સત્તરમી તારીખે આપણે કેમ્પ કર્યામાં મોટી સંખ્યામાં લોકોએ ભાગીદાર થયેલા હતા એને જ આગળ વધારીને આપણે આવતીકાલે અને પરમ દિવસે મોટી સંખ્યામાં આપણી સાથે શિક્ષક મિત્રો અને એ સિવાય અન્ય સંસ્થાઓના ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ આપણી સાથે જોડાવાના છે પ્રાઇવેટ ટીચર્સ પણ આપણી સાથે આ દિવસે સ્વયંભૂ રીતે જોડાયેલા છે અને આવતીકાલે અને પરમ દિવસે જે સોસાયટીઝની અંદર મેપિંગના પ્રશ્નો મેચિંગના પ્રશ્નો અથવા કલેક્શન ઓછું થયું છે કે આપણે કેમ્પ કરવા જઈ રહ્યા છીએ અંદાજે શહેરની અંદર આવતીકાલે બસો જેટલી સોસાયટીઓ અને એના પછીની બીજી બસો જેટલી સોસાયટીઓ પરમ દિવસે ત્યાં જઈને આપણે સાંજના સમયે જ્યારે લોકો નોકરીથી ધંધાથી પરત આવી જાય ત્યારે એ બેસીને કરી શકે એટલા માટે કલેક્શનની ડ્રાઈવ આપણે ત્યાં પણ કરીશું ત્યાં પણ વોલ્યન્ટિયર્સ પણ આપણી સાથે જોડાવાના છે આના પછી આપણે શનિવાર અને રવિવારે આ બંને દિવસે આપણે દરેક બુથ ઉપર સમગ્ર જિલ્લાના દરેક બુથ ઉપર કેમ્પ કરવા જઈ રહ્યા છીએ શહેરી વિસ્તાર માટે આપણે વિશેષ વ્યવસ્થા કરી છે જ્યાં બીએલઓ ઉપરાંત આપણી સાથે સહાયકો પણ જોડાશે આ સિવાય આપણી છે આજે આપણે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સાથે મિટિંગ કરી અલગ અલગ આઠેક જેટલી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર આપણે ત્યાં હાજર રહેલા હતા અને એમને પણ સૂચના આપી છે કે મોટી સંખ્યામાં યુથ પણ એમની સાથે જોડાય અને લોકોને ઇલેક્ટર્સને ખાસ કરીને એમના મેપિંગ કરવામાં લોકેટ કરવામાં મદદ કરે અને સાથે સાથે ફોર્મ ભરવામાં પણ મદદ કરશે એટલે આપણે આ કામગીરી પણ શનિવાર અને રવિવાર દરમિયાન થઈ રહી છે લોકોની પાસે અપેક્ષા એ છે કે આપના જેટલા પણ ઇનોમરેશન ફોર્મ છે શક્ય હોય ત્યાં સુધી ચોથી ડિસેમ્બર સુધી આપણે કામગીરી ચાલવાની છે પણ ત્યાં સુધી વેઇટ નહીં કરીએ શનિવાર અને રવિવારના દિવસનો મહત્તમ ઉપયોગ કરીને આપણા તમામ ફોર્મ્સ આપણે સબમિટ કરી દઈએ એવી અપેક્ષા લોકો પાસે રાખું છું જેથી કરીને બી એલ ડિજિટાઈઝેશનની કામગીરી માટે પૂરતો સમય મળે છે આ સિવાય જે લોકોના ડોક્યુમેન્ટ્સ અવેલેબલ નથી ખાસ કરીને જેમનું મેપિંગ અને મેચિંગ શક્ય નથી જે કિસ્સાની અંદર એમણે પોતાએ અલગ અલગ સર્ચ ઓપ્શન વિચાર્યા જેમણે પોતાનું મેપિંગ બે હજાર બેમાં નામ નહોતું અથવા તો એમને ખબર નથી કે એમનું નામ ક્યાં છે એક્સટેન્સિવ સર્ચ કર્યા બાદ પણ જો આપણું નામ ઉપલબ્ધ ના થતું હોય તો આ કિસ્સાની અંદર જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના આપણા ઇનોમરેશન ફોર્મના પાછળના ભાગમાં જે ડોક્યુમેન્ટ્સની વિગતો આપવામાં આવેલી છે આ ડોક્યુમેન્ટ્સ પણ આપણે તૈયાર રાખવા જણાવવામાં આવે છે જેથી કરીને આપણે જ્યારે ક્લેમ્સ એન્ડ ઓબ્જેક્શનનો તબક્કો આવે ત્યારે આપણે ડોક્યુમેન્ટ્સ પણ તૈયાર રાખી શકીએ માનો કે કોઈ ડોક્યુમેન્ટ અવેલેબલ નથી તો આ કિસ્સાની અંદર આપણે સ્પેશિયલ કેમ્પ પણ રાખવાના છીએ વીએમસી અને સાથ આપણે ગ્રામીણ વિસ્તારની અંદર અલગ અલગ જગ્યાએ કેમ્પ પણ રાખીશું જેથી કરીને ડોક્યુમેન્ટ જો ઉપલબ્ધ ન હોય તો ડોક્યુમેન્ટ પણ આપણે અત્યારથી જ અમને કાઢવા માટેની પ્રક્રિયા હાથ ધરી શકાય પણ અગત્યનું એ છે કે જયારે આપનું મેપિંગ થયેલું હોય આપનું નામ મેચ થયું હોય અથવા આપણા પ્રોજેકની એમની મેપ થયેલી હોય તો એ કિસ્સાની અંદર કોઈ ડોક્યુમેન્ટ આપવાની આવશ્યકતા નથી અને ક્લેમ્સ એન્ડ ઓબ્જેક્શનના તબક્કે ડોક્યુમેન્ટ તૈયાર રાખવાની પણ આવશ્યકતા નથી પણ જે કિસ્સાની અંદર આપના મેપિંગ મેચિંગ ના થયા હોય એ કિસ્સાની અંદર ડોક્યુમેન્ટ આપ તૈયાર કરી શકશો ઓગણીસો સત્યાસી પહેલા જન્મ થયેલો હોય તો એક ડોક્યુમેન્ટ ઓગણીસો સત્યાસી થી બે હજાર ચાર વચ્ચે જન્મ થયેલો હોય તો બે ડોક્યુમેન્ટ આપનું અને આપના પિતાનું અથવા માતાનું અને જો બે હજાર ચાર પછી જન્મ થયેલો હોય તો આ કિસ્સાની અંદર આપણું માતા પિતા અને પોતાનું આ ત્રણ ડોક્યુમેન્ટ એમને તૈયાર કરવાના છે તો એ મુજબ ડોક્યુમેન્ટ્સ પણ આપ તૈયાર કરી શકશો હું અપેક્ષા રાખું છું કે આપણે આગામી ચાર દિવસની અંદર આ કામગીરી મહદન છે પૂરી કરી શકીશું કલેક્શન માટે વિશેષ પ્રયત્નો આપણા બીએલઓ કરી રહ્યા છે આ કામગીરીમાં એમને સહયોગ આપે સાથ આપણી વિગતો દર્શાવવામાં હંમેશા એ ગાઈડ કરશે વોલ્યન્ટિયર્સ અને બાકીની ટીમ જોડાય છે એમાં તમામ સહયોગ આપો એવી અપેક્ષા રાખું છું લોકો આ કામગીરી આગામી ચાર તારીખ સુધી ચાલવાની છે પણ બે દિવસમાં ત્રણ દિવસમાં આપણે મહત્તમ સંખ્યામાં આવીએ એવી અપેક્ષા હું રાખું છું